મારી એ મારી પેઢીઓની હાથેલી પૂજેલી મારા હાથા હીરા મોતી આવો. એ મોનવયો કાચી માટીનો જીવતર અમરસી કાલ જતો રહેવાનો. આવે માતાના ચરણે નમી જાશો તો ભવ તરી જા. એ મારી માઢુડી આવો.
બોલો હવે શું આશીર્વાદ છે?
મારી હવે આ બેવાનું જોડકું મારી તું બધ્યાલી દર્શન કરવા માટે આવ્યા છે. ઓના ઓના આવે ને
જેના આશીર્વાદ મારા હોય ગરીબની માતા શું કદાચ ટેકો આલી હું તો કદાચ પહાડે લગ્ન કરાવ કરી બીજું તો કરી આલું.
ખરું માં?
સાચી વાત.
ધણીનો વર્તો હોય પૂરો થાય એ મારા દેવની એમ નજર અને જે આલી હોય
તો તારી મને સુખ શાંતિ દર્શન કરી
ખરું મળે.
સુખ શાંતિ માતા કદાચ પૂરું પાડવાળી માતા છો ભાઈ. એટલે મારા આશીર્વાદ છે, મારા તો વખતના બોલ છે, બધા ટેકો આલનારી છે. હા પછી થાય
આ કરો આગળ
આશીર્વાદ, આશીર્વાદ
બરાબર. બેન એક મિનિટ ઉભો રહો.
લઈ લે.
બોલો, એટલી વાર તમે બોલજો.
લ્યો.
બોલો હડો, બોલો હડો.
મારી આમાં બે ખરી કે મહેમાનને તું એવો બોલ કર્યો તો કે આ માણસ કદી કોઈ માણસ જોડે બોલતો જ કોઈના હંગાથી વાતચીત ના કરે.
હા,
આ માતા બોલે કે હું મંદિર લાવ્યો અને મહેમાન આવશે.
બરાબર.
મારી ધણી તારા હોમાં ઊભો છે. અને માતા જેવું બોલી કે તમે થવા આવશો તો તમારું દુનિયા તમારું દુનિયાનું દુઃખ છે, હું માતા છું એવું માતા વચન
બોલ, અવાજ ઓછો કરજો.
ખરું ખરું મળી.
કે મારી આ કુંવાસીના મહેમાન આવ્યા છે અને મારી દુઃખ ઘણું છે, દુઃખનો કોઈ પાર નહીં.
મળે.
મારી તને અરજી કરું, ધણી તારા બોલ પ્રમાણે તારા આગળ બેઠો
તે પ્રવીણ
મળી
માં
હું માતાજી દાડા વેણ લાવી
હા માં
મા મા
હું જહુ વખત નાગજી બોલી.
મરી મેલજો મેલજો ભાઈ પાટી
એ દાડા
મળી
આ ધણી તો કોઈ ભોન નથી.
ચલાવો.
નતું મારે નતું
હવ ગોડા કે હું માતા નહીં કહેતી કે મોણા ગોડો થઈ ગયો એવું માણસ કી હું નહીં કહેતી કે જેને કદાચ આગળ પાછળ ઉઝા નહીં, ઘર મેલી કદાચ માણસ જાય નહીં,
ખરું ખરું મારી ખરું. માં માં વાત ખરું
એ દાડા કદાચ હવ ગોડા જ કહે ભાઈ.
ખરું મારી
ખરું માં ખરું.
બરાબર જે દાડા કદાચ માતામાં છોડીને અવસર કરવા તો એ દાડા ધણીના ઘેર કોઈ ભરોસો નહોતો.
ખરું મળી
વાત સાચી. અવસર અમારી બે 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 ના સુખ શાંતિ કરી દીધી.
કે એને તો ખબર કે મારા ઘેર તો આગળ પાછળ કોઈ કરાયું સર, મારો માણસ ગોડો તો મારું કદાચ પૂરું કોણ કરશે.
ખરું માં
ખરું માં.
ખરું મળી
એ દાડા કદાચ મારા હમી અરજી કરી હતી
હા માં
મારી
અને અરજી કરી દાડા મને વગાની જવું વખત ખબર પડી હતી.
બાપો બાપો
મારી
મળી.
એ દાડા કદાચ મોહાણમાં મોમેરું ભરવું તો પૈસા નતા, ધણીના ઘેર વિવાહ કરવા હતા, દાડા અવસરમાં ખોમી નથી.
ખરું મારી વાત સાચી.
એ દાડા બે બાથી ભેગું છે, દાડા મને વગાની જવું ખબર પડી કે કોમ મારા કરવું પડશે.
મા મા ખમા મારી
ખરું મારી ખરું ખરું મારી
પૈસો પૈસાને મળે નહીં, છોડીઓ બે પેણાવી નાખજે, કોઈ એમને કદાચ લગ્ન થતો નહીં આ જમાના પ્રમાણે, હાવ નહીં હાવ ના પ્રમાણે.
ખરું મારી વાત સાચી.
મળે જેનું કોઈ ના હોય એનું તું જ હોય મારી.
એ દાડા મને માતાને કદાચ અરજી કરી
હા માં
મળી
કે માતો તારા કદાચ મારા ગાના થળિયાથી કદાચ તારા અવસર કરવા આવવું પડે. દાડા મુહાળવાળાને હું માતા એ બેવાને ટેકો આલ્યો હતો.
ખરું મારી
આલ્યો આલ્યો મારી આલ્યો.
ખરું મળી
એ દાડા એવું નહોતું વિચાર્યું, દાડા એવું મોમેરું ભરવાનું
મળી
ખરું ખરું
અને નહોતું વિચાર્યું, દાડા લગ્ન થયો.
ખરું
મા મા
એ દાડા કદાચ આ ધણીના ઘેરે કદાચ એવું દુઃખ હતું, કદાચ મોડવા હેઠળ મોડા નહોતો જઈ શક્યો.
મળી
આ દુઃખવાળી માતા છે બી
ખરું ખરું મારી
કે જેનો લગ્ન થતો પણ જેની છોડીઓ પણ એના મોડાને ના થઈ દુઃખ છે એટલું.
હા મારી દુઃખનો કોઈ પાર નહીં.
ખરું મળી. સાચી વાત છે મળી.
એટલે હવ કદાચ મોસા બે કદાચ જોતો હોય એટલે કદાચ બુદ્ધિ ના હોય એવું મોણાનું ના હોય, પણ
ખરું.
ખરું મળી
એનો સમય કદાચ કોમ ના કરતો હોય,
ખરું મારી
ખરું મળી
એનો સમય ન કોમ ના કરતો હોય.
મળી
પણ હું કદાચ પરિજીવના લગ્ન પટ્યો,
મળી મળી
અવસર પટ્યો, કદાચ બેઠક કરવા થઈ દાડા કદાચ મોણાને બોલાય તો પૂછો મારા પાટ ઉપર.
ખરું મળી
અને કઈ ના કદાચ ના બોલાવી શકે માતાના કેટલા વર્ષની વાત લાવે પૂછે, વીસ વર્ષની વાત લાવ્યા હતા,
મા ખમા મારી ખમા ખમા
માડી
વીસ વર્ષ
વીસ વર્ષે મોણસ બોલાવ્યો તો આ ધડી બેઠા
ખરું મળી ખરું.
આ કાયદેસરનું ભાઈ. અને વીસ વર્ષે કદાચ બાર કાઢી મારા થોડા લાવી હું ના પૂછો કોઈ હગાવાલે થતા નહીં.
ખમા મારી.
નહીં થતા.
છેલ્લા વર્ષે બહાર ને હરે બુને રે
કેટલા વર્ષે આ જોઈ જતા નહીં.
કેટલા વર્ષે નેકળ્યા માં એને? દસ પછી દસ પંદર વર્ષ
હા એટલે મળી એમ યાર નહીં પણ હું
દસ પંદર વર્ષ પેલી પેલા બહાર જ નીકળ્યા એટલે વિચાર કરો દુઃખ છે એવું.
હા
એટલે મનથી આ ના તો
મળી મળી
ખમા મારી
દુઃખ ના આપી તો હું વડાય માતા નાખ્યા.
તું લાવો મળી,
મા મા તારો આધાર છે
હું તો મારું કામ કરી દીધું.
તું લાવો.
ખરું મારી.
હું તો બોલી ધીરજ લાવી દઉં, જો મારા અંબે ના લાવ જગતમાં માતા નહીં મન માની.
હા ખરું મારી.
મળી મળી
મેં તો મારું કામ કર્યું કે મારા સત હતું, હું સતવાળીએ હું તો મારો ભગવાન જબરો હતો એટલે લાવીશ.
ખરું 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 મારી.
આ લાવીશું ને એવા કદાચ ફરતા કરીએ દઉં. આ જવાબદારી આથી વળી સતબુદ્ધિ વધારે આવશે.
ખમા ખમા મારી ખમા ખમા. હા
મગજ દાડા કંટ્રોલ આવશે. હું મારા દવો કદા ભગવાન કહીશ, હું
ખમા
ખરું મળી
માતા એવું કહું છું.
મારી.
દાડા દાડા બુદ્ધિ વધારે આવશે.
ખરું
જે બુદ્ધિ જતી રહે ના લાવ હું માતા ના કહું કે વીસ વર્ષે થઈ ગયા પંદર વર્ષે કદાચ તો કદાચ બહાર કઢાયા ઘરમાંથી તો માતા કઢાયા છે.
મારી. ખરું મારી.
મળી મળી મળી
અવસર કરાય મી કરાય કદાચ મોમેર ઉપર મી ભરાયું
મા મા મા.
ખરું ખરું મળી.
કશામ કે તમે ગરીબ હતા તમારી તાકાત નથી, પણ મારા દેવના કદાચ હજાર જ છે.
ખરું
હું ગમે તે બાજુ વેરવા વાળી છું, ગમે તે બાજુ હાલી નીકળી આવ્યો, મારું પરમાણ છે.
સાચી વાત. ખરું મળી
ઉદાર.
કશામ કે મારા પર જેનો ભરોસો હોય, જેનો આગળ પાછા કોઈ ના હું લમણો કરનારી માતા જણો છું.
હા ખમા મારી.
હું એ વેળાએ ધવું છું.
ખરું મળી.
ના બધા રોયા પૂરું થયું નહોતું,
ભાઈ થોડી જગ્યા કરજો.
રોયા પૂરું થયું નહોતું,
ખરું
પણ મને ભોન છે.
ખરું મારી.
હું વેળાએ વગાડી જાઉં
મળી
અહીં કદાચ બોલીશું ને દર્શન કરશે એટલે દાડા દાડા સુધારો આવી જજો.
હા.
જગતમાં વેળા ના કર વેળા ના કરાય મારી વઘારની અખત બનાવ ભાઈ. જેને જેની પેઢીએ કોઈ ડેલીએ ચડતું ના હોય દશરથ ભાઈ જે મોનવે ના હોમા મળે કોઈ શકન લેતું ના હોય એટલે વિક્રમસિંહ મારી વઘારની માતા ઓગળી જલ ભાઈ. આવો આવો મારી એ લાડગરી અખત આવો.
તે મારું પ્રણી બોલવું હા, અને ડેરાનો કોને કોને હોભળવું હા.
મળી.
ખરું માળી.
કર્મે બનેલા લેખ લખ તે કદાચ હું માતા લશ્યા
માળી માળી.
માડી
તારા કદાચ ખોમી વગર શાંતિ છે ને છો ફેર પડ્યો સારું લાવ.
ફરક છે મળી.
હા
માં
પંદર પંદર વર્ષે ઘરથી બહાર નીકળ્યો એટલે મળી ફરક હોય તાણે જ નીકળે મળી.
હા, એ ધણી પર ખબર પડી કે હું શોખ કરી કોઈ સારી જગ્યાએ આવ્યો છું, એવું ધણી થવું જોઈએ.
ખરું ખરું મળી.
ખરું ખરું માળી.
ભાઈ ત્યાં એક માણસ ઉભા રહો.
માં
જે કદાચ ઘર છોડીને નીકળીએ અને ઘરનો દરવાજો કદાચ મૂકવા ના દે તો ઘરનો દરવાજો મૂક્યો હોય ને
ખરું મળી.
ખરું માળી.
તો માતાએ મૂક્યો છે.
સંત માળી.
હા.
સો ટકા માળી.
આ તો શાંતિ છે ને,
શાંતિ.
ફેર પડ્યો.
ફેર છે ફેર છે ધણી ફેર.
હા, ફેર પડી જા અમારા છે,
માતાજી પર એવી શ્રદ્ધા, માતાજીને બે હાથ જોડીને કકરીને જો કે માળી મારું મગજ કમ્પ્લીટ થઈ જવું જોઈએ અને આજથી હું છે આમ જરાય નખમાં દુઃખ ના રાખવું જોઈએ.
એ અમારા છે. પ્રણય નહીં આવતા કદાચ માતા કદાચ એ દાડા બોલી ના કદાચ ના લાવ હું ગાની જવું વખત ના કહું તો સતના માર્ગે
મળી મળી મળી.
જે માણસ ભાઈ ઘરમાં
ધૂણી.
હા, ના આવતો હોય.
ના આવતો હોય એ માણસ મંદિર આવે એટલે એના જેવી જલસેવ કહેવાય.
હા, ઘણું ઘણું માતાજીના
હમ.
ઈવન હાથે માતા બોલી તો કીધું હું મંદિર આવ્યો.
પર.
જે માણસ ઘરમાં ના આવતા, માતાજીનો પાઠ ચાલુ ના આવતા એટલે બે
હમ. હા.
હવે દસ હજાર વર્ષની વાતો છે, કોઈ એક બે દાડા, એક મહિના બે મહિના થોડી વાતો.
ના.
હા.
ચાવી એ તો દિનભાઈ પૂછો.